જય માતાજી મિત્રો, હું Nirmal ગોસ્વામી deesa થી. આજે વાત કરવી છે આપણે એક રાજકુમાર અને એક લીમડાના ઝાડની. સાંભળી તમને અજુગતું લાગે છે ને, રાજકુમાર અને લીમડાનું ઝાડ. બહુ મજા આવી વાત છે, સંસ્કારોની વાત છે, ક્યાં તમારું પરિવર્તન આવે છે એ બધાની વાત છે. પહેલાં તો તમે લાઈક કરો અને શેર કરવા, 5 મિત્રોને શેર કરવા વિનંતી. જો તમને સ્ટોરી સારી લાગે તો 5 મિત્રોને શેર કરજો, હું વધારે નથી કહેતો. વાત આપણે ચાલુ કરીએ. એક નગરની અંદર એક રાજા, બહુ વ્યવસ્થિત એનો સ્વભાવ, આજુબાજુના રાજ્યની અંદર એની છાપ સારી. રાજાને એક રાજકુમાર, પણ રાજકુમારની હરકતો એટલી બધી ખરાબ ને કે જેની કોઈ સીમા નહીં. મારવું, કૂટવું, કાપવું, મેલવું, જે બધી નેગેટિવિટી આવે ને બધી નેગેટિવિટી એ કરે. નેગેટિવિટીની અંદર નંબર 1, કોઈને મારે ને તો એ રાજી થાય, કોઈનો લોહી નીકળે તો એ રાજી થાય, કોઈને આમ હેરાન કરી કરી કરીને રાજી થાય. આખો દિવસ એને રાજી થવા માટે કોકને ને કોકને મારે ને કોકને ને કોકને કૂટે ને આવી બધી ચર્ચાઓમાં આખો દિવસ જાય. આ બધું જોઈને રાજા બહુ દુઃખી થતો. રાજાને એમ કે હું આટલું બધું પુરુષાર્થ કરું છું, લોકોને રાજી રાખું છું કે મારી પ્રજા સુખી રહે, મારી પ્રજાને કોઈ જાતની તકલીફ ના પડે, આજ મારો દીકરો પ્રજાને હેરાન કરવામાં પડ્યો છે. રાજા બહુ દુઃખ થતું રાજાને. રાજા કરે પણ શું, ઘણા બધા પ્રયત્નો કર્યા સુધારવાના, પણ કોઈ સુધરે એમ લાગતું નહોતું. આની ચર્ચા આજુબાજુના ગામમાં થવા માંડી કે ફલાણા રાજાનો દીકરો તો કે બહુ વિચિત્ર, મારવું, કૂટવું, આ તે લોહી લુહાણ કરવા, કોઈને કાપી નાખવા, કોઈને મારી નાખવા, એમાં તો એ બહુ રાજી થાય છે. એની પ્રવૃત્તિઓ બહુ ખરાબ પ્રવૃત્તિનો વ્યક્તિ છે. આ વાત એક દિવસ એને એક સંતના કાને પડી. સંતના કાને વાત પડી એટલે સંતને વિચાર આવ્યો કે જો આજ તો ભવિષ્યનો રાજા છે, આવી પ્રવૃત્તિઓ એના પાસે હશે, આવી પ્રવૃત્તિઓ કરશે તો રાજ્યનો તો આખો નાશ કરી નાખશે, આખા રાજ્યની પથારી ફેરવી નાખશે, કોઈને રહેશે નહીં રાજ્યમાં, છિન્ન ભિન્ન કરી નાખશે. આને કોઈક સાચા માર્ગે તો લાવવો જ પડશે. સંત ત્યાંથી ઉપડ્યા, રાજા પાસે ગયા, રાજાને પ્રણામ કર્યા, રાજાને વાત કરી કે આ રીતની વસ્તુ છે ને હું તમારી પાસે આના માટે કરીને આવ્યો છું. રાજાએ કીધું કે સાચી વાત છે કે આ વસ્તુ સાચી છે કે મારો દીકરો બહુ આવો આડી લાઈને ચડેલો છે, હું એને સુધારું. રાજાએ કીધું સૌથી સારું ઉત્તમ. બે હાથ જોડીને રાજાએ વિનંતી કરી કે તો તમારા જેવું કોઈ નહીં. રાજા સંતને જે જોતું તે બધું આપ્યું. રાજાની ને સંતની વચ્ચે વાત થઈ કે ભાઈ મને એના સાથે અમુક સમય વિતાવવા દો. અમુક સમય વિતાવવા લાગ્યા. વિતાવતા વિતાવતા એને રાજકુમાર અને સંતની વચ્ચે મનમેળ થઈ ગયો. એટલો બધો મનમેળ થઈ ગયો કે એકબીજા વગર ચાલે નહીં. સંતો હંમેશા સલાહ આપતા પહેલાં પરિપૂર્ણ છે કે નહીં એનું ધ્યાન રાખે. એમને એમ સંતો સલાહ ના આપે. સંત પહેલાં જુએ કે હું સલાહ આપીશ એનું પાલન કરી શકશે કે નહીં કરી શકે. જ્યાં સુધી તમે પાલન કરવાના લાયક ના હો ને ત્યાં સુધી સંત તમને સલાહ ના આપે. અને સંતની સલાહ આપેલી હંમેશા સાચી અને સારી જ હોય. સંતની સલાહ જે લોકો લે ને એ દુનિયામાં કોઈ દુઃખી ના થાય. એટલે પહેલાં તો બંનેના મનમેળ થઈ ગયા, રાજકુમાર અને સંતના. એક દિવસ રાજકુમાર અને સંત બે ફરતા હતા, ફરતા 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 એક જગ્યાએ પહોંચ્યા. એક નાનું લીમડાનું ઝાડ હતું. નાના લીમડાના ઝાડ પાસે ગયા અને સંતે આ ઝાડ કેમ આવડું છે, આમ બધું કર્યું, એટલે પત્તા કેવા હશે? રાજકુમારે ફટ કરતા પત્તા તોડીને મોઢામાં નાખીને ખાધા. રાજકુમારે જેવા પત્તા ખાધા ને આ પત્તા કડવા કડવા લાગવા લાગ્યા. ઓહો હો, આવું આવું ઝાડ તો કે મારા રાજ્યમાં જુએ જ નહીં. તરત જ સૈનિકોને બોલાવીને ઝાડ બાળ બધું કપાઈ નાખ્યું. હા તે ભલાણું કરવા લાગ્યો. સંતને તો આટલું જોતું જ હતું. સંતે રાજકુમારની સામે જોયું અને વાત કરી કે આ ઝાડ કેવું લાગ્યું તમને? એટલે કે આ ઝાડ મોટું થશે ને તો કે વિષ જેવું બનશે એમ. આ ઝાડ કોઈ દાડો કોઈનો ઉપયોગમાં આવશે નહીં, આમાંથી નેગેટિવિટી જ બધું ઉત્પન્ન થશે, આમાંથી કોઈ સારું થવાનું નથી. આ ઝાડ તો કે રાખવું જ ના જોઈએ, આવું ઝાડ તો કે કદી દુનિયામાં હોવું જ ના જોઈએ. એટલે બધા કુવેણ બોલ્યા એમ, ખરાબ વસ્તુ કે આવું નેગેટિવ, આ બહુ ખરાબ ખરાબ શબ્દ બોલ્યા ઝાડ વિશે. એટલે સંતે કહ્યું કે આ ઝાડની જગ્યાએ હું તમને ઊભો રાખું તો? એટલે કીધું કેમ બાપુ, મને એમ ઝાડની જગ્યાએ ઊભો રાખવાનું કે મિનિંગ કે આ જગ્યાએ જો તમે હોય તો તમે શું કરો? કે કંઈ સમજણ ના પડી. તમારા આ વર્તનથી દુનિયામાં કોને કેટલું નુકસાન થાય છે તમે જુઓ છો? તમારી એક્ટિવિટી, જે તમે જે કાર્ય કરો છો એનાથી તમે લોકોને દુઃખી કરો છો, દુઃખી કરવાથી તમે પોતે કેટલા નેગેટિવ બનો છો, તમારું માન હાથે કરીને ગવાવો છો, તમે કાલના ભવિષ્યના રાજા છો, તમારે પ્રજાને વિશે સારું વિચારવું જોઈએ. હા તે એવું બધું ઘણું બધા ઉપદેશો આપ્યા કે તમે લીમડાના ઝાડને માત્ર કાપવાથી તમે એમ વિચાર કરો કે અત્યારે આવી પ્રવૃત્તિ છે તો મોટા થઈને એ કદાચ વિષ બનશે, તો તમે પોતે પણ આજે આવી ખરાબ પ્રવૃત્તિ કરો છો તો મોટા બનીને તમે કેટલા મોટા ખતરનાક રાજા બનશો? કોઈ તમે તમારી પ્રજાનું કે કોઈનું સારું કલ્યાણ કરી શકશો? અત્યારે વિષ જેવી પ્રવૃત્તિ છે તમારી, અત્યારે જે નાના છો તો આટલી પ્રવૃત્તિ ખરાબ છે તમારે, તો મોટા થઈને તમે કેવી ખરાબમાં ખરાબ પ્રવૃત્તિઓ કરશો?
તરત જ એને સમજણ આવી ગઈ કે ખરેખર મારી પ્રવૃત્તિઓ બહુ ખરાબ છે. એ દિવસે એ સંતના પગે પડી ગયો અને એ દિવસથી એને સંતને ગુરુ બનાવી અને શિષ્ય બની ગયો. અને એ દિવસથી એને નિશ્ચય કરી લીધો કે આજ પછી મારે આવો કોઈ ખોટા કાર્ય કરવા નથી અને એક શ્રેષ્ઠ અને સારો રાજા બનવું છે. એટલે જો સારો સલાહકાર મળી જાય ને તો તમારું જીવન આખું પરિવર્તન થઈ જાય છે. મિત્રો, જો આમાં તમને કંઈ જાણવા મળ્યું હોય તો 5 વ્યક્તિને શેર કરજો, વધારે નહીં કહેતો, માત્ર 5 વ્યક્તિને શેર કરો કે લીમડાનું ઝાડ કેટલું ઉપયોગી હોય છે. 5 વ્યક્તિને શેર કરો, મજા આવશે.